નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી પડી રહેલી ગરમી વચ્ચે આજે બપોર બાદ વરસાદનું હળવું ઝાપટું પડ્યું હતું. Bhavnagar શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનું પ્રમાણ એકધારું જળવાઈ રહ્યા બાદ બે દિવસથી ગરમીમાં ત્રણ ડિગ્રીનો વધારો થયો છે. આજે પણ શહેરમાં ચાલીસ ડિગ્રી ગરમી નોંધાયા બાદ વાતાવરણમાં પલટો આવ્યો હતો. Bhavnagar શહેરમાં બપોર બાદ વરસાદનું હળવું ઝાપટું પડતા રોડ રસ્તા ભીના થયા હતા. વરસાદનું ઝાપટું પડતા વાતાવરણમાં થોડા સમય માટે ઠંડક પ્રસરી હતી. જોકે વરસાદ રહી ગયા બાદ બફારો વધ્યો હતો.